નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે એકવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે વાર છે મિત્રો શનિવારના રોજ. આજની જીરાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે આવક સારી છે મિત્રો. કાલે છસો ગુણીની જ આવક હતી, આજે મિત્રો એક હજાર ગુણીની આવક નવી જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જે જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
બેતાલીસ એક ભાઈ સગડો હાલ બેતાલીસ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ હાલ ભાઈ એકોતેર બેતાલીસ એકોતેર એકાસી બેતાલીસ એકાણું બેતાલીસ એકાણું થયા ભાઈ બેતાલીસ એકાણું બેતાલીસ ચુમ્માલીસ એક ભાઈ ચુમ્માલીસ એક મુકેશભાઈ ચુમ્માલીસ એક થયો અગિયાર ચુમ્માલીસ અગિયાર ચુમ્માલીસ અગિયારમાં ભાઈ વીડી ચુમ્માલીસ અગિયાર વીડી
ચુમ્માલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, ચુમ્માલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
એકત્રીસ હા એકતાલીસ ભાઈ એકાવન ચુમ્માલીસ એકાવનમાં ભાઈ વીડી ચુમ્માલીસ એકાવન હાલ ચુમ્માલીસ એક ભાઈ ચુમ્માલીસ એક
હા, ચુમ્માલીસો ને એકાવન. તમે જોઈ શકો છો આ માલ
ચુમ્માલીસ ચુમ્માલીસ એક ભાઈ
ચુમ્માલીસો ને એકાવન,
ચુમ્માલીસ એક ચુમ્માલીસ એક ભાઈ ચુમ્માલીસ એકવીસ ચુમ્માલીસ એકવીસ એકત્રીસ ચુમ્માલીસ એકત્રીસ ચુમ્માલીસ એકત્રીસ એકતાલીસ એકાવન હાલ ભાઈ ચુમ્માલીસ એકાવનમાં બાલાજી આ બાજુ આ બાજુ આ બાજુ
ચુમ્માલીસો ને એકાવન આ માલનો થયો છે. ચુમ્માલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળો માલ છે મિત્રો, ચુમ્માલીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. માલમાં કંઈ ઘટે એમ નથી મિત્રો. ચુમ્માલીસો ને એકાવન,
એકતાલીસ એકતાલીસ ચાલીસ પચાસ બેતાલીસ પચાસ થયા બેતાલીસ પચાસ સાઠ બેતાલીસ હા સિત્તેર હાલ ભાઈ સિત્તેર હા બેતાલીસ એસી હાલ ભાઈ હા બેતાલીસ એસી હા નેવું હાલ ભાઈ. અરે સારું જ છે. આ ઝડપ રાખ બેતાલીસ નેવું બેતાલીસ હાલ ભાઈ બેતાલીસ બેતાલીસ એકાણું માં ગોપી બેતાલીસ એકાણું.
બેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. વાતરીવાળો માલ જોવા મળી રહ્યો છે. બેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
આના થવા જ જોઈએ. આના છેતાલીસ હતા, તું હતો નહીં ને.
પિસ્તાલીસ એક હાલભાઈ, હું પિસ્તાલીસ એક, ચુમ્માલીસ એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, ચુમ્માલીસ એકાસી, એકાણું, એકાણું થયા. પિસ્તાલીસ એક કયો લાલભાઈ, પિસ્તાલીસ એક, અગિયાર, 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 પિસ્તાલીસ એકવીસ થયા, એકત્રીસ, પિસ્તાલીસ એકત્રીસ થયા ભાઈ, પિસ્તાલીસ એકત્રીસ, પિસ્તાલીસો ને એકત્રીસમાં ભાઈ એસી પિસ્તાલીસ એકત્રીસ.
પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર કરિયાણા ક્વોલિટી માલ છે મિત્રો. પિસ્તાલીસો ને એકત્રીસ, એકદમ કલરવાળો માલ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.